સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં મોહનથાળના પ્રસાદમાં ભેળસેળિયા ઘીના વપરાશ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફૂડ વિભાગ જાગ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી હોટલો અને દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગે ઓઢવ વિસ્તારમાંથી 7.67 લાખ કિંમતનો 1300 કિલો ઘીનો ખાદ્ય જથ્થો ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનની ફૂડ વિભાગની ટીમે આજે શહેરના પૂર્વ વિસ્તારમાં ઓઢવ વિસ્તારમાં સ્થિત રશ્મિભોગ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા જૈનિથ એન્ટરપ્રાઇઝમાંથી આશરે 1300 કિલો ઘીનો એક્સપાયર થયેલો જથ્થો ઝડપી પાડ્યો હતો. સાથે બહોળા પ્રમાણમાં એક્સપાયરી ડેટવાળા ઘીના જથ્થાનો ડમ્પિંગ સાઇટ પર જ નાશ કરવામાં આવ્યો હતો. આ મામલે આરોગ્ય વિભાગે 25,000નો વહીવટ ચાર્જ વસૂલ કર્યો હતો. તેમજ 7907 કિલો ખાદ્ય તેલના જથ્થાના 11 નમૂના લઈ તેને સીઝ કરાયા હતા. આ ઉપરાંત ઘી અને તેલની સાથે જ પનીર, રેડ ગ્રેવીના પણ 14 નમૂનાઓ લઈ લેબોરેટરીમાં ટેસ્ટ માટે મોકલી આપ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.